ટાસ્ક ફોર્સ દ્વારા હાલોલની ટ્રાન્સપોર્ટ ઓફિસમાં પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિક સપ્લાય કરતા છાપો મારી રેડ કરી. હાલોલ ઔદ્યોગિક વિસ્તારમાં આવેલ પાનોરામા ચોકડી નજીક પ્રતિબંધિત પ્લાસ્ટિક કેરી બેગનું ટ્રાન્સપોર્ટેશન કરતી ટ્રાન્સપોર્ટ કંપનીમાં ટાસ્ક ફોર્સ દ્વારા શુક્રવારના રોજ છાપો મારતા અંદાજે 57 ટન જેટલો અંદાજિત, જેની કુલ કિંમત રૂપિયા 70 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ત્રણ જેટલી ટ્રાન્સપોર્ટ ઓફિસોમાં સીલ મારી દેવા હોવાનું જાણવા મળ્યું છે. બપોર બાદ હાલોલ નગરપાલિકાના મુખ્ય અધિકારી તેમજ પોલીસ તેમજ પોલ્યુશન વિભાગ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરી માલ પરિવહન કરાતી ટ્રાન્સપોર્ટ ઓફિસમાં છાપો મારતા કાર્યવાહી દરમિયાન ત્રણ ટ્રકોમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનો અંદાજિત 57 ટન જેટલો પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો રૂપિયા 70 લાખનો જથ્થો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા આ પ્રકારના વ્યવસાય સાથે સંકળાયેલા લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ટાસ્ક ફોર્સ દ્વારા ટ્રાન્સપોર્ટ ઓફિસમાં છાપો મારવાની કાર્યવાહી દરમિયાન મોટી સંખ્યામાં લોકટોળા ઉમટી પડ્યા હતા. કાર્યવાહી દરમિયાન પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો ટ્રકોમાં ભરાઈ રહ્યો હતો, તે જથ્થો પાછો ઉતરાવી ટ્રાન્સપોર્ટ ગોડાઉનમાં મૂકી ત્રણેય ટ્રાન્સપોર્ટ ગોડાઉનને સીલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.